દૂષિત પાણી આવે છે. પાણી એક બહુ મોટો મુદ્દો કહેવાય, પાણી જરૂરત છે વિદ્યાર્થીઓની અને એનું નિરાકરણ જલ્દી જોઈએ. બીજું કે બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલમાં પાણીની પરબ તો છે, પણ એના માટે ગ્લાસ નથી મૂકવામાં આવી રહ્યા, અને તો એ ગ્લાસ જ નહીં હોય જો પાણી પીવા માટે, તો પાણીની પરબમાંથી પાણી કેવી રીતે પીશે લોકો? અને પાણી દૂષિત આવે છે, પાણી ઓછું આવે છે.
માટલું લઈને આવ્યા છે, પણ માટલાની અંદર પાણી નહીં, પરંતુ આવેદનપત્ર લઈને આવ્યા છે. એનું કારણ એ છે કે એમએસ યુનિવર્સિટીની અંદર વાત કરીએ તો અત્યારે બોયઝ હોસ્ટેલ, ગર્લ ગર્લ્સ હોસ્ટેલની અંદર છેલ્લા કેટલાય સમયથી પાણીની ટાંકીઓ ક્લીન કરવાની અંદર આવી નથી. વાત કરું તો એમએસ યુનિવર્સિટીનું જે હૃદય કહેવાય એવી કોમર્સ ફેકલ્ટીમાં ગયા વીકની અંદર એક્ઝામ હતી ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરવાની અંદર આવી છે કે પાણીની સુવિધા ઉપલબ્ધ કરવાની અંદર આવે, પરંતુ અઢાર હજાર વિદ્યાર્થીઓની એક્ઝામના સમયે માત્ર પાણીના બે જ જગ મૂકવાની અંદર આવ્યા હતા કે વિદ્યાર્થીઓની બેઝિક સુવિધા છે પાણી, એ આપવું પડશે, નહીં આપો તો કેવી રીતે આપવું એ અમારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના દરેક કાર્યકર્તાને આવડે છે.
ના સાહેબ, પાણી તો આવે જ છે, પણ જ્યાં સુધી કોમર્સ ફેકલ્ટીની વાત છે ત્યાં સુધી જે કુલર ગયા વખતે જ પાસ થઈ અમારી એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસમાં એ પાસ થયું અને એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસમાં પાસ થયા પછી આઠ કુલર ત્યાં અત્યારે આવી ગયા છે અને અત્યારે એનું ઇન્સ્ટોલમેન્ટ થઈ રહ્યું છે. એક પ્રોબ્લેમ અમારી નાડી નાળાનો હતો, એ પ્રશ્ન મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે ભેગા મળીને અમે કરી રહ્યા છે. જ્યાં સુધી હોસ્ટેલનો પ્રશ્ન છે, હોસ્ટેલનો જે પ્રશ્ન છે કે એમને એક એક કુલર દીઠ આઠ આઠ ગ્લાસ જોઈએ છે, તો એ સાંજ સુધીમાં અમે કરવાનું માહિતી આપી દીધી છે એમને.